Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને અમારું બોર્ડિંગ ચાલી રહ્યું છે અને એટલી બધી મહેનત ચાલી રહી છે કે તમને શું કહું. બધાનું લગેજ આમથી આમ કરવામાં બહુ જ બધું સ્ટ્રગલ થઈ રહ્યું છે. જો, આ અમારા ડિરેક્ટર છે તન્મય સર. અને જો, આ બધું બેગનું અમારું બધું સિસ્ટમ ચાલી રહી છે. અને હવે અમે લોકો જઈ રહ્યા છે. સર, जाना. देखो, हमारे तन्मय सर है और सब मैनेज कर रहे हैं. <laughs> તો મળીએ છીએ આગળ. તો ફ્રેન્ડ, મારું બોર્ડિંગ થઈ ગયું છે, ઇમિગ્રેશન થઈ ગયું છે અને હવે હું જઉં છું મારા ગેટ તરફ. તો શોધીએ છે ગેટ કઈ બાજુ છે અને બધા ક્યાંના ક્યાં છે મને ખબર નથી, બધા ગેટ ઉપર જ મળશે. અને જો હું તમને એરપોર્ટ બતાવું, લીકર મળે છે જો. હવે ગેટ શોધવાનો છે. 76. Thank you. ચલો ભાઈ.
જો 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 ગાડી.
નહીં, જોઈ લો તમે કેટલું મસ્ત છે એરપોર્ટ. બધું જ મળે અહીંયા, બધું જ, ઓલ એન્ડ સોલ. અને બધા મને લાગે છે ગેટ ઉપર જ મળશે મારા. સ્ટ્રેટ જવાનું છે ને? સ્ટ્રેટ, આ બાજુ સ્ટ્રેટ. હા, આ બાજુ છે. જો, દા મિલાનો મારી બ્રાન્ડ, આનું પર્સ છે મારી પાસે.
Що стремнуватий там колір, якщо чесно, повезло. Більш таке
સીધું સીધું જ જવાનું છે.
Тут якась фігня,
જો, બધા પર્સ કેવા છે મસ્ત મસ્ત.
ગેટ ઉપર જઈએ પછી મળું તમને બધાને. તો ફ્રેન્ડ, હું મારા ગેટ પર આવીને બેઠી છું અને અમારા ગ્રુપના કોઈ જ દેખાતા નથી. I think બધા ફરતા હશે, કેમ કે હજી વાર છે 2 કલાકની, 1.5-2 કલાકની, એટલે ધીમે ધીમે આવશે બધા અહીંયા જ.
फ्रँकफर्टला जाणारे लुफ्थान्साचे विमान 757 द्वार क्रमांक 72 वरून उड्डाणास तयार आहे.
અહીંયાથી જ જવાનું પાછળથી મારે.
फ्रैंकफर्ट को जाने वाली लुफ्थांसा की उड़ान 757 द्वार संख्या 72 पर प्रस्थान के लिए तैयार है।
ફ્લાઇટ તો આવી ગઈ છે, જો પાછળ દેખાય છે ફ્લાઇટ,
Lufthansa flight 757 to Frankfurt.
એમાં જ જવાનું છે મારે. અમારી જ ફ્લાઇટ ઊભી છે, આ વાળી, આ વાળી, એમાં જ જવાનું છે.
Mr. Maria Eric
જોઈએ હવે બધા આવે એટલે. ખબર નહીં બધા ક્યારે આવશે. હું તો બેઠી છું આરામથી. મળીએ થોડી વારમાં બધા આવે એટલે. તો ફ્રેન્ડ, હવે ફ્લાઇટમાં જવા માટે નીકળી ગયા છે, બધા પાછળ છે. બસ ફ્લાઇટમાં પહોંચીએ છીએ ફટાફટ, મળીએ ફ્લાઇટની અંદર. તો ફ્રેન્ડ, અમે લોકો ફ્લાઇટમાં બેસી ગયા હતા અને બહુ થાકી ગયા હતા તો સૂઈ ગઈ હતી હું. હમણાં ઉઠી છું અને બ્રેકફાસ્ટ કરી લીધું છે. તમે જોઈ શકો છો પાછળ બધા ઊંઘી ઊંઘીને હમણાં જ ઉઠ્યા છે. કંઈ નહીં, હમણાં ઇન્ડિયામાં વાગ્યા છે 12, 12:15 અને અત્યારે અહીંયા વાગ્યા છે 7:30, 7:45. તો બસ 2 કલાકમાં I think પહોંચી જઈશું, કલાકમાં. મળીએ. 5 મિનિટમાં લંડન પહોંચી જઈશું અમે લોકો, ફક્ત 5 મિનિટ.
તો ફ્રેન્ડ, લંડન લેન્ડ થઈ ગયા છે. હવે લગેજ લેવા જઈએ છીએ. ફટાફટ લગેજ લઈ લઈએ, લગેજ લઈ લઈએ. ઠંડક છે એકદમ. મળીએ. જો ભાઈ, લંડન એરપોર્ટ, ફ્લાઇટો ઊભી છે. અમારું શૂટ કાલથી ચાલુ થશે. લાયક નાલાયક. ફટાફટ બધા ભાગે છે. જો, મોટા મોટા પ્લેન છે ને. આ ઇન્ટરનેશનલ ફ્લાઇટ બધી મોટી મોટી હોય, ડોમેસ્ટિક નાના નાના પ્લેન હોય, ડબલ માળના ને એવા હોય. લગેજ બધું મારું આમથી આમ છે, એ શોધવું પડશે. ઇન્ટરનેટ વાઈફાઈ ચાલુ કરવું પડશે. એ બધું કરું, મળું. હેલો, બધું અમારી ટીમ છે જુઓ. અને બધાનું લગેજ આવી ગયું છે, ઢગલો ઢગલો બધા છે. Hello sir. હા, તમારી પાછળ પાછળ. કિરણ મેડમ, હેલો. હા, મારા ચેનલ માટે. Good morning. Good morning London. ચલો ભાઈ, હાય. જો ભાઈ, આ મારું બેગ છે, આવી ગયું છે. એક બેગ બીજી ફ્લાઇટમાં આવશે. મારા બેગ મારા કરતાં મોંઘા છે, અલગ અલગ ફ્લાઇટોમાં આવે છે. અમારા સર જો, અમારે ડિરેક્ટર, લાયક નાલાયક. Hi.
Good morning from London.
Good morning ma'am, good morning. ચલો તો ભાઈ, જો અમારું આખું ગ્રુપ છે આ 25-26 જણનું, અને આ બધા આવે છે. હજી એક ફ્લાઇટ હજી આવવાની છે કલાક પછી. અને હવે નીકળીએ છીએ હોટલ માટે. બધું લગેજ આવી ગયું છે. રૂકો.
હોટલ જઈએ છે ભાઈ અમે લોકો.
सैटरडे को शाम को जाना मिलेगा, मंडे टू फ्राइडे आप दिन में जाओगे तो आपको पूरा ट्रैफिक मिलेगा। शाम देखिए, यूरोप में भी एक बार ऐसा होता है, खड़े होने की जगह नहीं मिलती।
તો ફ્રેન્ડ, રૂમ પર આવી ગઈ છું, હોટેલ પર. હોટેલ નહીં, અહીંયા મોટેલ કે બધા, મોટેલ મોટેલ એવું કંઈક. તો આવી ગયું છું. બધા પોતપોતાના રૂમમાં જતા રહ્યા છે. વેધર બહુ જ મસ્ત છે. ત્યાં એકદમ ગરમી હતી, અહીંયા ઠંડી છે, પવન છે, વરસાદ જેવું છે કે ખબર નથી પડતી કે શું છે. પણ આ મારો રૂમ છે, તમને પહેલાં રૂમ બતાવી દઉં. તો આ મારો રૂમ છે, બેડ છે, અહીંયા એક બેડ છે, અહીંયા બધું મારો સામાન મૂકી દીધો છે મેં. અને આ રૂમમાં હું છું. બહારનો વ્યૂ આ ટાઈપનો છે, જુઓ. બધું ભૂલ ભૂલૈયા ભૂલ ભૂલૈયા જેવું છે આ રૂમ. અને બહાર જુઓ વેધર એકદમ જો જોઈ શકો છો તમે, એકદમ ચોમાસા ટાઈપનું એવું લાગે છે કે હમણાં વરસાદ પડશે. તો આવું છે, બંધ કરી દઈએ કેમ કે ઠંડક છે. લાગે છે હીટર. ઓકે, હા, આ હીટર છે. રૂમ ઠંડો થઈ ગયો હતો એટલે હીટર ચાલુ કર્યું છે આ લોકોએ. તો આવું છે અને 20-21 દિવસ આ રૂમની મહેમાન છું અને થાક લાગ્યો છે. 9-10 કલાકની જર્ની, એટલે અમે લોકો સવારે 4 વાગે ત્યાંથી બેઠા હતા, તો અહીંયા સવારે 9 વાગે, 9-10 વાગે પહોંચી ગયા હતા. તો 10એક કલાકની જર્ની થઈ, 9-10 કલાકની. અને એના પછી બહાર નીકળતા નીકળતા તમારે એટલો ટાઈમ થઈ જાય. પછી થોડુંક લગેજમાં પ્રોબ્લેમ કંઈ થઈ ગયું હતું, તો એના લીધે થોડો ટાઈમ લાગી ગયો. પણ પછી અહીંયા આવ્યા, બ્રેકફાસ્ટ કર્યું થોડું અને રૂમમાં આવ્યા. લગેજ પોતપોતાના બધાએ શોધીને લીધા, કેમ કે લગેજ અમે ત્યાં જ છોડી દીધા હતા અને અમે રૂમ પર આવી ગયા હતા, મતલબ અહીંયા. તો બસ પગ થથડી રહ્યા છે મારા બેઠા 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 9થી 10 કલાક. પણ હું સૂઈ ગઈ હતી ફ્લાઇટમાં, ઊંઘ આવી ગઈ હતી, ગોળી એસિડિટીની ખાધી હતી એટલે સૂઈ ગઈ હતી આરામથી.
It's fun, સારું છે, પણ આપણું ઇન્ડિયા જેવું નહીં યાર. ઇન્ડિયા ઇન્ડિયા છે, શું કહો છો, હે ને? કંઈ નહીં, હવે થોડી વાર આરામ કરું અને પછી મળું તમને લોકોને. ત્યાં તમારે વાગ્યા હશે 6:30, 7. અહીંયા હજી બપોર થઈ છે, 2, 3, 3 વાગ્યા છે I think. કેટલા વાગ્યા છે કહું? 3 વાગ્યા છે અહીંયા એક્ઝેક્ટ. અને તમારે ત્યાં 7:30, 7:30 વાગ્યા છે. તો બસ થોડી વાર સૂઈ જાઉં, કેમ કે માથું દુખે છે ઉજાગરા જેવું. મતલબ ફ્લાઇટમાં ગમે એટલું ઊંઘો તો ઊંઘ તો પૂરી ના જ થાય તમારી. તો હવે સાંજે જોઈએ. આ બધા કહેતા હતા કે વોકિંગ કરીને ફરવા જઈશું ને એવું બધું, તો જોઈએ શું કરે છે બધા. ચાર્જિંગનો બહુ પ્રોબ્લેમ થઈ ગયો હતો. જો મારું ચાર્જર, હું પાવર બેંક નથી લાવી, મતલબ લાવતા લાવતા મેં મૂક્યું નહીં. પછી ફ્લાઇટમાં ફોન બંધ થવા માંડ્યા એટલે મેં વિડીયો વધારે લીધા નથી, કેમ કે પછી ફોન બંધ થઈ જતા. આવું બધું ચાલ્યું. અત્યારે જેમ તેમ કરીને થાય છે ચાર્જ તો, પણ જોઉં છું હવે રવિભાઈનું વિઝાનું થઈ જશે તો એમને કહીશ કે પાવર બેંક લઈ આવે એક, એટલે લઈ આવશે એક પાવર બેંક મારા માટે, મતલબ ઘરેથી મંગાવી લઈશ. કદાચ એક બે દિવસમાં આવવાનું થશે એમને, 27, 28 તારીખ સુધીમાં, અઠવાડિયા પછી જોઈએ. કંઈ મંગાવવું હશે તો મારે મંગાવાશે ને એમની સાથે. પ્રાર્થના કરો કે એમનું થઈ જાય વિઝા પ્રોસેસ, એક બે દિવસમાં થઈ જવું જોઈએ I think. કંઈ નહીં, ચલો તો થોડી વાર આલા આલા કરી લો અને પછી મળું તમને. પછી જો બહાર જઈશ તો બતાવીશ તમને કે અમારી હોટલ બહારથી કે હોટેલ, હોટલ જ આવડે છે, મોટેલ, મોટેલ, ભગવાન જાણે આ શું છે. આપણે તો ઇન્ડિયામાં સારું હોટેલ. તો એ કેવું છે, શું છે, બહારનું વેધર કેવું છે. બહારનું વેધર તો ઠંડુ છે, મને તો ઠંડી લાગે, હું એક સ્વેટર લાવી છું, જેકેટ વેકેટ બીજું કશું વધારાનું લાવી નથી, પણ એક તો બહુ થઈ ગયું I think. બધું વધારે ઉપાડીને લાવવાની કંઈ જરૂરત બી નથી. રૂમમાં તો ગરમ છે જ, કેમ કે હીટર ચાલુ છે એટલે ચાલશે. મને બહુ થાક લાગ્યો, થોડી વાર કલાક સૂઈ જાઉં અને પછી મળું તમને બધાને. ઓકે, ટાટા. તો ફ્રેન્ડ, ઉઠી ગઈ છું, મસ્ત મેં ઊંઘ પૂરી કરી લીધી છે.
અને અત્યારે વાગ્યા છે રાતના 9 અને તમારા ત્યાં વાગ્યા હશે 1, 1:30 વાગ્યો હશે. તો અમારે જમવાનો ટાઈમ થઈ ગયો. બપોરે હું જમી નથી, કેમ કે મને બહુ ઊંઘ આવતી હતી, તો હું સૂઈ જ ગઈ હતી. જમવા માટે બોલાવવા આવ્યા હતા, પણ મેં ના પાડી દીધી કે નથી ખાવું. નાસ્તો કર્યો હતો એટલે હું સૂઈ જ ગઈ. હમણાં ભૂખ લાગવાની તૈયારી હતી, મેં બે કાજુ ખાધાને જમવા બોલાવવા માટે આવી ગયા છે. તો નીચે ફટાફટ જમવા જઈએ અને જમીને પછી મળીએ. ચલો, તમને જમવા લઈ જાઉં નીચે. ઘર લોક જો એવું છે, ભૂલ ભૂલૈયા જેવું. ચલો તો ફ્રેન્ડ, આ જમવાનું છે અને આ લોકો બ્રેડ કે રોટીને દાલ છે અને પનીર ને શાક છે કે ખબર નહીં શું છે. તો આ જમવાનું છે, આવું છે. જો, આવી જગ્યા છે, જમી લઈએ. ખાઈને બતાવો કેવું છે.
अरे भाई, ये तो बहुत बड़ा है, ये कैसे दो आदमी एक साथ खाएंगे?
સારું. જમીને મળું. તો ફ્રેન્ડ, જમીને આવી ગઈ છું રૂમમાં. જમવામાં તો હવે અહીંયાનું કેવું હોય, આપણું ઇન્ડિયા જેવું તો ના હોય, પણ ખાઈ લીધું. આટલા દિવસ ખાવાનું છે તો આવું મેદો ને વેદો. એક તો હું રાઈસ નથી ખાતી એટલે એ પ્રોબ્લેમ. બધું ધ્યાન રાખવું પડશે. વેધર સારું છે અને બસ કંઈ નહીં, હવે સૂઈ જઈએ છે. બહુ ટાઈમ થઈ ગયો છે, 11:30 થઈ ગયા છે. અને હવે સૂઈ જઈએ છે. થોડી વાર બેઠા, વાતો કરી બધાએ, કિરણ મેડમને અમે બધાએ નીચે થોડું ફરી બધું કર્યું અને હવે રૂમમાં આવી ગઈ છું. હવે સૂઈ જાઉં છું. સવારે મુહૂર્ત કરવાના છે ને મુહૂર્ત અહીંયા જ કરવાના છે. કાલે મારું કામ છે નહીં. કાલે સોંગ સ્ટાર્ટ કરે છે, તો કાલે નથી મારું કામ. તો મુહૂર્તમાં રેડી થઈને જઈશું, મુહૂર્ત કરીશું અને બસ કંઈ નહીં. તો મળીએ સવારે રેડી થઈને. ત્યાં સુધી ટાટા, બાય બાય.
તમે લોકો તો એકદમ આરામથી સૂઈ ગયા હશો. અમારે તો હવે રાત પડે છે. ઇન્ડિયામાં જો કેટલા વાગ્યા? ઇન્ડિયામાં વાગ્યા, અહીંયા એવું છે ને કે સામ સામે રૂમ છે, તો સામેનો રૂમ ખુલે ને તો આમાં અહીંયા ખખડે. તો કંઈ નહીં, ચલો હવે સૂઈ જાઓ, મળીએ કાલે. તડા, ગુડ નાઇટ. વિડીયોઝ જોતા રહેજો લંડનના નવા નવા બધા. ઓકે, તો મળીએ છીએ નવા વિડીયો નવા દિવસે. ત્યાં સુધી ગુડ નાઇટ. વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું છે? લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. ટડા, ગુડ નાઇટ.